નમસ્કાર મિત્રો, આજ રોજ ગોવાણા ગામમાંથી વાડી વિસ્તારમાંથી સ્નેક કોલ છે, તો અમે લોકો જઈએ છીએ. એ ભાઈ અમને લેવા આવ્યા છીએ અને અમે રેસ્ક્યુ કરવા જઈએ છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. બીજું એ કે અમારી એક યુટ્યુબ ચેનલ છે, બરોબર? તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા આપ સબ આપ સર્વે મિત્રોને.
આ લઈ લો. દેખાય
કોબરા જ છે.
છે ને?
ત્યાંથી નહીં દેખાય છે કે
ના ના, બાંધી દે. આમાં કરી નહીં કેમ કે ના કરે?
એ હલે છે.
દોડ નાખું. આમ દે ને, આમ રોગો હતો.
હમ.
આ કાઢવું છે ને લબાસ.
બતાવો બતાવો.
હમ.
આમ રહેજો.
કાઢેલું છે.
હમ.
મારે અમારે પાછું
હમ. હા.
હમ. અમે આ લઈ લે ને.
આમ રહ્યો સાઈડમાં.
આવ્યો આવ્યો.
આ હટાવી દે.
આમ રહ્યો.
હા. ક્યાં?
કાઢવા લોટા કે નહીં વાંધો આવે.
એ હટાવી.
બહુ કાઢવા જાય પછી ભાગી જાય.
આમ કરીએ તમે.
બાયણે નીકળવાનું કરે
કારણ વગર બીજા ભાગાય પડીએ કારણ વગર.
આમ છે ને, આમ કરતો વયો જાય
ના ના ના, કારીગર
એ કને ઊન પર જવાનું કરે. ના ના, નીણમાં કરી ના જઈએ ત્યાં.
એ જાય. એમાં બિસારા આમ એ કઈ પડો એમાં.
એમ તો કને મોટો.
એ એમાં એ ખબર એ સોરી જબર છે.
અસલ હે.
હવે ના જાય પૂરો.
બાપા એ પાછું કપડી
કેવડા એ કને મોટો હે.
એવડો જ હતો.
હમ હમ.
તે તો એવડો જ હતો.
બાસકુદી
બાસ્કુ હાજુ લઈ લેજો.
છે ને નવું જ.
હા.
લઈ આવું બાપા.
લઈ લે બટી.
બધી બસ બસ બસ.
આ છે ને આપણે ચાર જાત જે ઝેરી આવે ને, હા, ચાર જાત જે ઝેરી આવે છે ને એમાંથી એક આ નાગ કે ને એ કોબરા, બરોબર.
કોબરા હે. હા. હમ છે કે મોટી નો એમ તો.
અને આની નિશાની કે આ છે ને દબાઈ કે ગમે ત્યાં દેખાય ને એટલે ફેણ ચડાવે. જો ચડી આ એની નિશાની.
તરત ચડાવે.
આજે હવાર નો બેઠો એમ હલાય નહીં.
એ હારું થયું દેખાય, નક પકડાતાય નહીં, કરી
હા,
હા,
ગયો.
તરફ પકડી. ઘેરે ઘેરે
વાટી મારી ગયો.
દારિયા મતો. હાલ હમણાં આવી થોડીક વાર.
લાકડી કરતો
ઘૂસરું કરી ગયું.
એ ફોટો તો પાડી દીધી રે.
મોટો વીડિયો ચાલુ.
દેખાય હતા કરતા.
યોજા અંદર યોજા.
મારા ક્યાંથી આવે એવડો બધો ઓરખેડે આવો જ હતો. આ ઈ જ નથી ને આમ ઘુમરો મારી નતો આવતો.
એ તો મલક ના હોય એક
આમાં અમારે તો કઈ કઈ ઘરતા જ વાફે નીકળી જાય રાતે બસ.
ત્યાં તો ડૂસો લેવા જવું હોય ને એટલે.
એમાં જાતો નથી બાસ્કીને.
જાય ક્યાંથી નહીં, એને જ આવું નથી.
ખબર પડે કે આ પુરાઈ જશે, નીકળા હે એમ.
હાથ છે રે.
હવે ગયો કે ના
નીકળી જાય છે.
પછી ના પકડે, ભાગી જાય. જો ઘુમરા મારે અંદર.
ફેંકી ફેંકી લે.
બળીઓ રાખે એટલે પાછો ના નીકળે.
હમ હાલ હાલ,
થોડીક બાસ્કીને અડી ના હવે
તો નીકળે બરાબર.
ગોરી દે
અલે.
હા બંધ કરી દે.
ચા કરી દેવો.
આપણે જે હમણાં ગોવાણા ગામથી જે કોબરા પકડ્યો છે એને હવે રિલીઝ કરીએ છીએ.